નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. વૈભવ મંચ ફેમિલી ગ્રુપ એ મારા, તમારા અને આપ સહુના પરિવાર માટે લઈને આવી રહ્યું છે એક સંપૂર્ણ વીમા કવચ. શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણા જીવનમાં અમુક દુઃખદ ઘટના બનતી હોય, જેમ કે હોસ્પિટલના નાના મોટા ખર્ચા આવતા હોય, તો એ ખર્ચાની સામે આપણે કેવી રીતે લડવું? તો મિત્રો, આનું સોલ્યુશન લઈને અમે આવી રહ્યા છીએ. અમારા વૈભવ મંચ ફેમિલી ગ્રુપના સભ્ય તમે આજે જ બનો અને ફક્ત એક હજાર રૂપિયા જેવી નાનકડી રકમ ભરી અને આજીવન વીમા સુરક્ષાનું કવચ મેળવો. એક હજાર રૂપિયા જેવી નાનકડી રકમ ભરીને બે લાખથી દસ લાખ રૂપિયા સુધીનું આજીવન વીમા કવચ મેળવો. અને આ એક હજાર રૂપિયા જેવી નાનકડી રકમ ભરી અને તમે માનો કે તમારા જીવનમાં ક્યારેય પણ કુદરતી અથવા આકસ્મિક મૃત્યુ થાય તો એ રકમ આપના પરિવારને ફક્ત કલાકોની ગણતરીમાં જ મળી જશે. અમે માનીએ છીએ કે આજની તારીખમાં માર્કેટમાં ઘણી બધી વીમા કંપનીઓ છે જે ઘણી બધી પ્રકારના વીમા આપે છે, પણ એના માટે તમારે કે કેટલા ડોક્યુમેન્ટ જમા કરાવવા પડે છે. તમારા જીવનમાં કોઈ પણ અકસ્માત થયો હોય કે કોઈ પણ આકસ્મિક મૃત્યુ થયું હોય કે કુદરતી મૃત્યુ થયું હોય તો એના માટે તમારે બધા ડોક્યુમેન્ટ જમા કરાવવા પડે અને ત્યારબાદ ત્રણથી ચાર મહિનાના સુધીમાં તમારા પરિવારને રકમ મળવા પાત્ર છે. પણ અમારા વૈભવ મંચ ફેમિલી ગ્રુપમાં એવું નથી. ફક્ત ને ફક્ત સ્મશાનની સ્લીપ બતાવો અને એક કલાકની અંદર આપના પરિવારને રકમ મળવા પાત્ર છે. મિત્રો, અમારા ગ્રુપની અંદર જોડાવા માટે અઢાર વર્ષથી પચાસ વર્ષની સુધીની ઉંમરની કોઈ પણ વ્યક્તિ જોડાઈ શકે છે અને પચાસ વર્ષથી પાંસઠ વર્ષની ઉંમરની વ્યક્તિને જોડાવા માટે અમારા વૈભવ મંચ ફેમિલી ગ્રુપના શરતોને આધીન રહેવું પડશે. અમારા વૈભવ મંચ ફેમિલી ગ્રુપમાં જોડાવા માટેના જરૂરી પુરાવા: જન્મ તારીખનો દાખલો અથવા સ્કૂલનું એલસી, એક આધાર કાર્ડની ઝેરોક્સ, ત્રણ પાસપોર્ટ ફોટા, રહેણાંકનો પુરાવો, વારસદારના એક આધાર કાર્ડની ઝેરોક્સ અને ફક્ત એક પાસપોર્ટ ફોટો. વધુ વિગત અને માહિતી માટે આજે જ અમારી ઓફિસની મુલાકાત લ્યો. અમારું એડ્રેસ છે બસો બાર નંબર, પહેલો માળ, વિહાર સોસાયટી, વાળીનાથ ચોકની પાસે, વેડ રોડ, સુરત. વૈભવ મંચ ફેમિલી ગ્રુપનો સંપૂર્ણ માહિતી આપતો એક વીડિયો અમે અગાઉ પણ એક બનાવેલો છે, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો આપ લોગ આઈ બટન ઉપર પણ ક્લિક કરીને એ વીડિયો નિહાળી શકો છો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.